આગળ આપણે આલ્કેન, આલ્કીન અને આલ્કાઇન વિશે જોયું. હવે આપણે જોઈશું એરોમેટિક હાઇડ્રોકાર્બન. એરોમેટિક હાઇડ્રોકાર્બન સંયોજનો એરિન સંયોજનો તરીકે જાણીતા છે. તેઓ એરિન સંયોજનો તરીકે જાણીતા છે. બીજું જોઈએ કે મોટાભાગના વિશિષ્ટ પ્રકારની સુગંધ ધરાવતા હોવાથી તેમને એરોમેટિક સંયોજનો કહે છે. મોટાભાગના સંયોજનો વિશિષ્ટ પ્રકારની સુગંધ ધરાવતા હોવાથી તેમને એરોમેટિક સંયોજનો કહે છે. ધારો કે આપણે ઉદાહરણ લઈને સમજીએ તો કડવી બદામ, લવિંગ, અજમો વગેરેમાંથી મળતા તેલની વિશિષ્ટ સુગંધને લીધે વગેરેમાંથી મળતા તેલની વિશિષ્ટ સુગંધને લીધે તેમાં રહેલ ઘટક કાર્બનિક સંયોજનોને એરોમેટિક સંયોજનો કહે છે. તેમાં રહેલા કાર્બનિક સંયોજનોને એરોમેટિક સંયોજનો કહે છે.
આગળ આપણે જોઈએ, કાર્બન અને હાઇડ્રોજન તત્વો ધરાવતા સંયોજનોને પણ આપણે એરોમેટિક લાક્ષણિકતા ધરાવતું હોય તો તેને એરોમેટિક સંયોજનો કહે છે. એરોમેટિક હાઇડ્રોકાર્બનનો પ્રથમ સભ્ય બેન્ઝીન છે. એરોમેટિક હાઇડ્રોકાર્બનનો પ્રથમ સભ્ય બેન્ઝીન છે. આ પ્રકારના એરોમેટિક હાઇડ્રોકાર્બનના બીજા સભ્યો સમાનધર્મી શ્રેણી બનાવે છે. અને બીજા સભ્યો માટેનું સૂત્ર જોઈએ તો એરોમેટિક સંયોજનોના અન્ય સભ્યો માટે સામાન્ય સૂત્ર લખીએ, બરાબર CnH2n - 6m, જ્યાં n બરાબર કાર્બનની સંખ્યા છે અને m બરાબર ચક્રીય બંધારણમાં રહેલા વલયોની સંખ્યા છે. રહેલા વલયોની સંખ્યા છે. પછી આપણે જોઈએ બેન્ઝેનોઇડ અને નોન બેન્ઝેનોઇડ. બેન્ઝેનોઇડ બેન્ઝીન વલય ધરાવતા ચક્રીય હાઇડ્રોકાર્બન ને બેન્ઝેનોઇડ કહે છે. બેન્ઝીન વલય ધરાવતા ચક્રીય હાઇડ્રોકાર્બનને બેન્ઝેનોઇડ કહે છે. નોન બેન્ઝેનોઇડ બેન્ઝીન વલય ન ધરાવતા ચક્રીય હાઇડ્રોકાર્બનને નોન બેન્ઝેનોઇડ કહે છે. બેન્ઝીન વલય ન ધરાવતા ચક્રીય હાઇડ્રોકાર્બનને નોન બેન્ઝેનોઇડ કહે છે. હવે આપણે એરોમેટિક હાઇડ્રોકાર્બનના ઉદાહરણ જોઈએ. એરોમેટિક હાઇડ્રોકાર્બન, પહેલું ઉદાહરણ છે આપણે, પહેલોમાં પહેલો સભ્ય છે બેન્ઝીન. ધારો કે બેન્ઝીનમાં એક હાઇડ્રોજનનું વિસ્થાપન મિથાઇલ સમૂહ વડે થાય તો તેને કહીશું ટોલ્યુઇન. આ ઉપરાંત ધારો કે બે બેન્ઝીનમાં ના હાઇડ્રોજનનું, બંને બેન્ઝીનના હાઇડ્રોજનનું વિસ્થાપન થઈ અને તેઓ બંને આ રીતે જોડાય તો તેને કહીશું બાયફિનાઇલ. બાયફિનાઇલ. હવે બંને બેન્ઝીન ના કાર્બન એકબીજા સાથે જોડાય તો મળતી રચનાને કહીશું નેપ્થેલિન. આ જ રીતે ત્રણ બેન્ઝીનના કાર્બનો એકબીજા સાથે જોડાય બનતી રચનાને એન્થ્રેસિન કહીશું. આ ઉપરાંત ધારો કે આપણે નેપ્થેલિન લઈએ, નેપ્થેલિનમાં અહીં સાઈડના કાર્બનમાં ધારો કે બીજું બેન્ઝીન જોડાય તો આ પ્રકારની રચનાને ફિનાન્થ્રીન કહીશું. અને ચાર બેન્ઝીનો પાસ પાસે જોડાય તો બનતી રચનાને નેપ્થાસીન કહીશું. નેપ્થેલિન એટલે 2 બેન્ઝીન, નેપ્થાસીન એટલે 4 બેન્ઝીન. ફરીવાર જોઈએ, benzene, toluene, biphenyl, naphthalene, anthracene, phenanthrene અને નેપ્થાસીન. હવે આપણે જોઈએ બેન્ઝીનનું નામકરણ અને સમઘટકતા. બેન્ઝીનનું નામકરણ અને સમઘટકતા. સૌથી પહેલા આપણે બેન્ઝીન માટે વાત કરીએ તો બેન્ઝીનમાં 6 કાર્બન અને 6 હાઇડ્રોજન સમાન હોવાથી તેને કોઈ સમઘટક નથી. તેને કોઈ સમઘટક નથી. બેન્ઝીનના કોઈપણ કાર્બન પરમાણુના હાઇડ્રોજન દ્વારા થતા વિસ્થાપનથી મળતા મોનોવિસ્થાપિત બેન્ઝીનને પણ સમઘટક નથી. ઉદાહરણ લઈને આપણે સમજીએ. ધારો કે આપણે વાત કરીએ બેન્ઝીન માટે સમઘટકોની સંખ્યા, તો બેન્ઝીનને એક પણ સમઘટક નથી. એ જ રીતે બેન્ઝીનમાંના હાઇડ્રોજનનું વિસ્થાપન ધારો કે ક્લોરીન વડે કરીએ તો ક્લોરોબેન્ઝીન મળે, NO2 સમૂહ વડે કરીએ તો નાઇટ્રોબેન્ઝીન, મિથાઇલ સમૂહ વડે કરીએ તો ટોલ્યુઇન અને ઇથાઇલ સમૂહ વડે કરીએ તો ઇથાઇલ બેન્ઝીન મળશે. આમ આપણે અહીં કહી શકીએ કે બેન્ઝીનમાંના કોઈ પણ એક હાઇડ્રોજનનું વિસ્થાપન સમૂહ દ્વારા કરવાથી મળતા અને આપણે કહીશું મોનો વિસ્થાપિત બેન્ઝીન, મોનો વિસ્થાપિત બેન્ઝીન. મોનો વિસ્થાપિત બેન્ઝીનને પણ સમઘટકો હોતા નથી. એ જ રીતે આપણે વાત કરીએ દ્વિવિસ્થાપિત બેન્ઝીન, દ્વિવિસ્થાપિત બેન્ઝીન એટલે કે બેન્ઝીનમાંના કોઈ પણ બે હાઇડ્રોજન પરમાણુનું વિસ્થાપન સમૂહ દ્વારા કરવાથી બનતા બેન્ઝીનને દ્વિવિસ્થાપિત બેન્ઝીન કહે છે. તેના ત્રણ સમઘટકો છે. ધારો કે આપણે ઉદાહરણ લઈએ તો CH3 CH3 અને આપણે કહીશું ઓર્થોઝાઇલિન અથવા તો IUPAC નામ છે 1,2 ડાયમિથાઇલ બેન્ઝીન. બીજું આપણે કહી શકીએ CH3 CH3. જો મિથાઇલ સમૂહની બાજુને આપણે ઓર્થો કહીશું, એની બાજુને આપણે મેટા કહીશું, તો મેટાઝાઇલિન. એ જ રીતે CH3 CH3 અને આપણે કહીશું પેરાઝાઇલિન. આપણે તેને અનુરૂપ IUPAC નામમાં નંબર આપવાનો, તો 1,2 ડાયમિથાઇલ બેન્ઝીન, 1,3 ડાયમિથાઇલ બેન્ઝીન અને આને આપણે કહીશું 1,4 ડાયમિથાઇલ બેન્ઝીન. એટલે કે આપણે IUPAC નામ આપીએ હવે 1,2 dimethyl benzene. 1 number carbon 2 નંબરના કાર્બન પર છે. અહીં 1 3 1 2 3 1 3 ડાયમિથાઇલ બેન્ઝીન. એ જ રીતે અહીં 1 2 3 4 1 4 ડાયમિથાઇલ બેન્ઝીન.
હવે બે કે તેથી વધારે હાઇડ્રોજનનું વિસ્થાપન સમૂહ દ્વારા થાય તેના નામકરણ માટેનું આપણે જોઈએ તો બે કે તેથી વધારે ક્રિયાશીલ સમૂહ ધરાવતા, બે કે તેથી વધારે હાઇડ્રોજનનું વિસ્થાપન ક્રિયાશીલ સમૂહ દ્વારા થાય તો તેને આપણે ધારો કે દર્શાવીએ. ટોલ્યુઇન છે, એમાં હાઇડ્રોજનનું વિસ્થાપન NO2 સમૂહ, બીજા હાઇડ્રોજનનો પણ NO2 અને ત્રીજા હાઇડ્રોજનનો પણ NO2 દ્વારા થાય છે. અને આપણે સૌથી પહેલા સામાન્ય IUPAC નામ આપીએ તો મિથાઇલને આપણે એક નંબર આપીશું, 1 2 3 4 5 6, એટલે કે આપણે લખી શકીએ કે 2 4 6 IUPAC 2 4 6 trinitro methyl benzene, અથવા તો એને આપણે કહી શકીએ કે 2 4 6 ટ્રાઇનાઇટ્રો ટોલ્યુઇન, જે TNT ટ્રાઇનાઇટ્રોટોલ્યુઇન તરીકે પણ ઓળખાય છે.